વડોદરા મહાનગરપાલિકામાં મળેલી બજેટ સભામાં યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે દ્વારા પ્રગતિશીલ કેટલાક કામોની રજૂઆત કરવામાં આવી હતી વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રી રંગ આયડે બજેટ સભામાં ઉંડેરા વિસ્તારમાં એટીબી પ્લાન્ટ અને પાણીની ટાંકી ત્યાંના નેટવર્કના કામો સિવાસી વિસ્તારમાં પાણીની ટાંકી એપીએસ સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે વિગેરે મુદ્દાઓને લઈને રજૂઆત કરી હતી આ અંગે વિસ્તૃતમાં જાણકારી આપી હતી આજના દિવસે મળેલી સમગ્ર બજેટની સભાની અંદર વિસ્તારના લગતા વિષયોને રજૂઆત કરવામાં આવી હતી અને જે પ્રગતિશીલ કામોમાં જે કામ ચાલી રહ્યા છે જે પ્રગતિ હેઠળ કામો છે તેમની પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી જેવી રીતે ઉંડેરા વિસ્તારની અંદર વાત કરું કે એસટીપી પ્લાન્ટ છે સાથે પાણીની ટાંકી છે અને ત્યાંના નેટવર્કના કામો છે તો આ કામો પ્રગતિ હેઠળ છે તે બદલ મેયર મેયરશ્રી કમિશનરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેન શ્રી અને સહેજગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી તેમનો આજના દિવસે આભાર માન્યો છે સાથે એવી જ રીતે સેવાસી વિસ્તારની વાત કરું કે જે મારા મત વિસ્તારની અંદર આવે છે ત્યાં પણ પાણીની ટાંકી એપીએસ સેન્ટર ત્યાં બનાવવામાં આવી રહ્યું છે એવી જ રીતે પાણીના નેટવર્ક અને ડ્રેનેજના નેટવર્ક પણ બનાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને વાત કરું કે જ્યારે પ્રગતિના કામો ચાલતા હોય તો એકસાથે ત્યાં આગળ આખી સમગ્ર જગ્યાઓ ખોદી નાખવામાં આવી છે જેથી આવવા જવામાં તકલીફ પડે છે તો તેના રસ્તાઓને પણ તરત જ વિકાસમાં કામોમાં લેવા જોઈએ જેથી આવનારા ચોમાસામાં તકલીફ ના પડે એવી જ રીતે અમારા વિસ્તારમાં આવેલું સૌરભ પાર્ક સોસાયટી છે પંચવટી સોસાયટી છે આ સોસાયટીઓની અંદર ખૂબ સમયથી ઇન્ટરનલ રસ્તાઓ નથી બન્યા કેમકે આ સોસાયટી એવી છે કે જેમને પોતાના રસ્તાઓ ટીપી ન હોવાના કારણે પોતાના જે પ્લોટો હતા તે ગાર્ડન તરીકે વિસ્તારના તેમજ પબ્લિક ગાર્ડન તરીકે તે લોકોએ વિકસિત કરીને કોર્પોરેશનના હસ્તક કરેલા છે એવી જ રીતે પંચવટીએ હસ્તક કર્યા છે અને સૌરભ પાર્ક સોસાયટીની અંદરથી ઇન્ટરનલ ડીપી જતી હોય ત્યારે આ રસ્તાઓને પણ ડેવલપ કરવા જોઈએ જે રસ્તાઓ બનાવવા જોઈએ સાથે વાત કરી છે ક્રિકેટ સ્ટેડિયમની કે વડોદરા કોર્પોરેશન જ્યારે પોતે ક્રિકેટ રમતા હોય અને મેયર ઇલેવન તરીકે રમતા હોય તો હાલમાં તો મોતીબાગ સ્ટેડિય મોતીબાગ ગ્રાઉન્ડ છે વીસીએ છે રિલાયન્સ છે આ તો અમને પ્રેક્ટિસ માટે આપતા જ હોય છે પણ વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ગ્રાઉન્ડ હોવું જોઈએ તેવી આજના દિવસે સભાની અંદર રજૂઆત કરવામાં આવી છે અને ખાસ કરીને જે મેકેનિકલ ડિપાર્ટમેન્ટની અંદરથી જે ચેઇન ડોઝરની બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે પણ ચેઇન ડોઝરની સાથે સાથે ગ્રાઉન્ડના લેવલિંગ કરવા માટે ટ્રેક્ટર ડોઝરોનો પણ સમાવેશ કરવામાં આવે તેવી આજના દિવસે કમિશનરશ્રી મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે